નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠાના ભાભર તાલુકામાં આવેલ ધાર્મિક સ્થળની યાદીમાં ગણાય છે, જેની સ્થાપના ઈસવીસન સન 1941માં, જેનું નામ રામજી મંદિરના નામે ઓળખાય છે, જે હાલમાં સોની બજાર છે, જે વર્ષોથી પરંપરાગત ભાદરવામાં રામકથા રાખવામાં આવે છે. ભાદરવા સુદ અગિયારસના રોજ બપોરે 3 કલાકે શ્રી રામજી પાલખી નીકળે છે, જે રામજી મંદિરથી આઝાદ ચોકથી જ અને ભાભર પોલીસ સ્ટેશનથી જૂના ભાભરના હનુમાન મંદિર જાય છે. મોટી સંખ્યામાં વરઘોડામાં ભાભરના નાના મોટા ખૂબ જ મોટી સંખ્યામાં હોય છે. હનુમાનજી મંદિરમાં બધા વિસામો ખાઈને પરત રામજી મંદિર તરફ આવે છે. હાલના પૂજારી મહેશભાઈ, જે ઈસવીસન 1941માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, જે સમયથી મારા પિતા રામજી મંદિરના પૂજારી હતા. તેમને 40 વર્ષ કે વધુ રામજી મંદિરની પૂજા કરતા હતા. ત્યારબાદ રામજી મંદિર જૂનાને નવેસરથી બનાવીને પુનઃસ્થાપના કરવામાં આવી. ત્યારથી શ્રી મહેશભાઈ રામજી મંદિરની સેવા પૂજા કરતા હતા, જે હાલ મહેશભાઈ મહારાજ દીકરો પ્રતીક રામજી મંદિરની પૂજા સંભાળે છે. આ રામજી મંદિરમાં વર્ષોથી જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આજે પણ જન્માષ્ટમીના દિવસે પરંપરાગત કૃષ્ણ જન્મનો મહિમા ચાલુ છે, જે રાત્રે 10:30 વાગે સુંદરકાંડથી રામધૂનને રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મ પછી પ્રસાદીમાં પંજરીને પંચામૃત, પેટા મિશ્રીને માખણની પ્રસાદી અપાય છે, જે મોટી સંખ્યામાં લોકો પ્રસાદી લેતા હોય છે. આ રામજી મંદિરમાં ભાભરમાં વર્ષો જૂનું ધાર્મિક સ્થળ છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
વર્ષોથી ભાભર ગામમાં શ્રી રામજી મંદિરમાં જન્માષ્ટમીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને આ વખતે પણ 2024માં ખૂબ જ ધામધૂમથી જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. 8:30થી 10:30 સુંદરકાંડનો પાઠ, 10:30થી 11:30 રામધૂન અને ત્યારબાદ મટકી ઉત્સવ અને જન્માષ્ટમીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી લોકોએ લાભ લીધો છે અને ઉજવ્યો છે. જય શ્રી કૃષ્ણ.
આજે શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમીનો દિવસ. જન્માષ્ટમી એટલે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. આજે રામજી મંદિરમાં પરંપરાગત રીતે ઉજવાતો આવે એ જ રીતે આ વર્ષે પણ સારામાં સારી રીતે એ જન્મદિવસ ઉજવવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. અને આના પછી ભાદરવા મહિનામાં રામપારાયણનો પણ આયોજન છે. ભાદરવા સુદ બીજથી ભાદરવા સુદ અગિયારસ સુધી રામપારાયણનો પણ સારી રીતે આપણે પ્રસંગ ઉજવી શકીએ. એના માટે દરેકને વિનંતી છે કે દરેક લાભ લે અને સહકાર આપી અને સારામાં સારો કાર્યક્રમ કરે એવી દરેકને પ્રાર્થના. જય સિયારામ.